જય માતા તમામ ખેડૂત મિત્રોનો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તે પરેશભાઈ આહિરની છે ને તેમને આ જોડી વેચવાની છે. તેઓ જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ખોરાસા ગામેથી છે ને તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો. ઓકે મિત્રો, જય માતાજી.
એ કનૈયા મુરલી વાળા, મુરલી વાળા, મુરલી વાળા, એ કનૈયા મુરલી વાળા રે, કાનુડા વહડી વાળા.
કાનુડા મુરલી વાળા રે.
એ તમે જશોમાના જાયા રે, કનૈયા મુરલી વાળા રે. હે તમે જશોમાના જાયા રે, કાનુડા વહડી વાળા રે. એ લાગો તમે વાલા વાલા, એ લાગો તમે વાલા વાલા રે કનૈયા.